જો આ દિવસોમાં ગુજરાતના રાજકારણમાં સૌથી વધારે ચર્ચામાં લોકસભાની સીટ હોય તો તે bharuch સીટ. તાજેતરમાં જ બીટીપીના નેતા મહેશ વસાવા દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સાથે જે મુલાકાત કરવામાં આવી હતી તેને લઈને ભરૂચનું રાજકારણ જબરદસ્ત ગરમાયું છે. મહેશ વસાવા એ છોટુ વસાવાના પુત્ર છે. Chotu Vasava એ છે કે જે હંમેશા ભાજપ વિરોધી રહ્યા છે, તેઓ ભાજપ વિશે ઘસાતું પણ બોલતા આવ્યા છે અને તેમના જ પુત્ર મહેશ વસાવા હવે ભારતીય જનતા પાર્ટીને આગામી દિવસોમાં સમર્થન આપવા જઈ રહ્યા છે, જેને લઈને છોટુ વસાવાએ મહેશ વસાવાને લઈને નારાજગી દર્શાવી છે. તેમણે કહ્યું છે કે મહેશ વસાવા નાસમજ છે, તેને મિસગાઈડ કરવામાં આવી રહ્યું છે અને વધુમાં તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાથી કોઈ સમાજનું ભલું નહીં થાય. આને લઈને તેમણે શું વાતો કરી છે અને શું પ્રતિક્રિયા આપી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઘણી બધી વખત આપણે રાજકારણમાં જોતા હોઈએ છીએ અને રાજકારણમાં તો કહેવાતું હોય છે કે કોઈ નેતા કાયમી નથી હોતો. જેને જ્યાં તક મળે છે, જેને જ્યાં પ્રતિષ્ઠા, સન્માન, મોભો મળે છે ત્યાં તે પાર્ટી બદલી લેતો હોય છે. આવી જ રીતે આ દિવસોમાં લોકસભાની ચૂંટણી જ્યારે ગુજરાતમાં હવે નજીક છે ત્યારે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે. કોંગ્રેસની વાત હોય, આમ આદમી પાર્ટીની વાત હોય કે બીટીપીની વાત હોય, એક બાદ એક પાર્ટીઓમાંથી હવે રાજકીય નેતાઓ છે તે છેડો ફાડી રહ્યા છે, વર્ષો વર્ષ જૂનો નાતો તોડી રહ્યા છે ને ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ થઈ રહ્યા છે. સ્વાભાવિક છે, આ વખતે 5 લાખની લીડ છે ભારતીય જનતા પાર્ટીની, તો ઓપરેશન લોટસ છે તે પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ સંદર્ભમાં હવે આ ઓપરેશન લોટસ અંતર્ગત બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા, જે પૂર્વ dediyapada ના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, તેમને ભાજપમાં સમાવેશ કરવા માટે સીઆર પાટીલે એક નવો પાસો ફેંક્યો છે. જ્યાં વાત કરીએ તો જે Chotu Vasava જે બીટીપીના નેતા છે અને મહેશ વસાવાના પિતાજી પણ છે, તેમના દ્વારા અવારનવાર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, તેમનો વિરોધ નોંધાવવામાં આવતો હોય છે. પરંતુ તેમના જ ઘરમાંથી તેમના દીકરા મહેશ વસાવા છે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. તેને લઈને છોટુ વસાવાએ પ્રતિક્રિયા આપી છે. પહેલાં તો Chotu Vasava આ સમગ્ર મામલાને લઈને શું માની રહ્યા છે, તેમણે શું પ્રહારો કર્યા છે અને શું કહ્યું છે તે સાંભળી લો.
એમાં તો શું છે કે એની ના સમજ છે એટલા માટે અને બીજા લોકોએ એને મિસગાઈડ કર્યો હશે. બાકી હું નથી માનતો કે આ ત્યાં ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય. એટલે એ જે એક થયું છે, જે સમસ્યા ઊભી થઈ છે, એને અમારી રીતના નિવારણ કરશું, એમાં કોઈ પેલું છે નથી. કેમ કે અમે તો એના વિરોધી છીએ જ આરએસએસના. આરએસએસમાં જાય કોઈ બી, એ છોકરો હોય કે બીજા કોઈ હોય, હું વિરોધ કરતો રહીશ. કેમ કે એ એક મોટી સમસ્યા દેશની અંદર આરએસએસ, કોંગ્રેસ, ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોની ઊભી કરી છે. એટલે હું એનો વિરોધ કરું છું ને કરતો રહીશ.
તમારી પાસેથી જ બધા રાજકારણ શીખીને ગયેલા, chaitar vasava હોય, મહેશભાઈ હોય, અને હવે તમારી વિરુદ્ધ જઈ તો આવનાર લોકસભા ચૂંટણીને આપ કઈ રીતે જોઈ રહ્યા
હા, પણ એ લોકો એ લોકો તમારી પાસે આવે તો પૂછી લેવાનું શા માટે ગયા, કઈ લાલચ હશે એમને, ચાટી ખાવાનું હશે, એ સમાજ ગમતો નહીં હોય, એનો પસીનો ગંદાતો હોય, એના ઘર સારા નહીં લાગતા હોય, એટલા માટે જાય ને.
છો? સબ છેલ્લો પ્રશ્ન, છોટુભાઈ વસાવાનું સ્ટેન્ડ શું આવનાર ચૂંટણીમાં?
હા, હું તો આખા દેશને જાગૃત કરીશ, જેટલું બને એટલું લડશું. અમે નવી પાર્ટી બી લોન્ચ કરી લઈશું, આખું સંગઠન બી નવું બનાવી દઈશું.
Bharuch બેઠક પર લડવાના છો આપ?
કોણ? બિલકુલ અમે લડાવશું. એ સમય આવે એટલે તરત જોઈ લેવાનું તમારે શું થવાનું છે.
Chotu Vasava દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જેવી રીતે લોકો પાર્ટી છોડીને એટલે કે બીટીપી છોડીને જઈ રહ્યા છે, તેમને કોઈ પ્રકારની લાલચ આપવામાં આવી છે. તેમણે કહ્યું છે મહેશ વસાવાને સલાહ આપતા કે ભારતીય જનતા પાર્ટી છે તે આદિવાસી સમાજનું ક્યારેક ભલું નહીં કરવા દે, તે પ્રકારની વાત તેમણે ઉચ્ચારી. સાથે તેમણે આરએસએસ, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી સામે પણ નિશાનો સાધ્યો હતો. એટલું જ નહીં, તેમણે એવું પણ કહી દીધું છે કે આગામી લોકસભાની ચૂંટણી દરમિયાન તેઓ એક નવી પાર્ટી લોન્ચ કરવાના છે અને એક નવું સંગઠન પણ તૈયાર કરશે અને આગામી સમયમાં ચૂંટણી લડશે. પરંતુ તેમણે સ્પષ્ટતા નથી કરી કે તેમની પાર્ટી કેટલા સીટો પર ચૂંટણી લોકસભામાં લડવાની છે. હવે Chotu Vasava છે તે સર્વે સર્વા છે તે જોવા મળશે. બીટીપીનું શું થશે એને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. એ તમામ બાબતો પર ત્યારે પ્રશ્નાર્થ છે. પરંતુ Chotu Vasavaએ જે પ્રકારની વાત કરી છે, નિવેદન આપ્યું છે, તેમણે એક વાત સ્પષ્ટ કરી છે કે તેઓ આગામી સમયમાં એક નવી પાર્ટી લોન્ચ કરીને લડવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.